કોણે કહ્યું પાંચ વાગે આવ્યો?
હું બતાવ ચેટલો સર્વે થયો ખેરોલનો? ચાર પાંચ નામ બોલું ખેરોલનો. ચેટલો સર્વે થયો?
ખોટા છે તમે યાર. મારે છે ને, તમે મારી તમે જો દલીલ નથી કરવી, તમારે જે બાકી હોય નામ આપો.
દલીલ દલીલ ના ચમ પાડો તમે?
તમે ના જમતા.
દલીલની વાત નહીં, ના પાડો છો નહીં મારી વાત છે આગળ.
ના પાડે તમે એ બધું બોલવાનું આવે જ ના. મફતનો પગાર ને બેઠા બેઠા એ બધું તમારે બોલવાનું ના.
તો કોઈ બારે મહિને સર્વે કરો છો, ના તલનું આવ્યું ના બાજરીનું આવ્યું, કેટલા સર્વે કરી છે ખેરોલમાં આવી તમે?
ગુજરાતમાં અતિશય વરસાદ પડ્યો, માવઠાના કારણે ખેડૂતોને જે નુકસાન થયું એના પછી સર્વેનો સમય આવ્યો છે. સર્વેનો સમય આવ્યો છે ત્યારે હવે ગ્રામ સેવકો ધીરે ધીરે ગામ ગામ ફરી અને ખેડૂતોના ખેતરે જઈને સર્વે કરી રહ્યા છે, પણ એમનું જે વર્તન છે એના ઉપર બહુ બધા સવાલો છે. એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ખેડૂત અને ગ્રામ સેવક વચ્ચે વાતચીત થઈ રહી છે. વાતચીત જ્યારે થઈ રહી છે ત્યારે એ ગ્રામ સેવક ખેડૂત સાથે ખરાબ વર્તન કરે છે. એમને કહે છે કે તમને આ ખબર ન પડે, તમે કોણ છો મને આ રીતના કહેવાવાળા. ખેડૂત ખૂબ અકળાયેલા છે. અત્યારે ખેડૂતોની જે પરિસ્થિતિ છે, એટલે ખેડૂત સરકાર માટે જે બોલે છે, નેતાઓ માટે જે બોલે છે કે ત્યાંના અધિકારી માટે જે બોલે છે, એમની અંદરની પીડા અને આક્રોશ છે. એક વર્ષનો આખો પાક એમનો જે છે એ જતો રહ્યો છે, હવે આગળ જઈને શું કરશે ખબર નથી. જે સર્વે કરવા માટે આવે છે એ પણ જો એમની સાથે આવું વર્તન કરે તો પછી બહુ મોટો પ્રશ્ન છે. ગઈકાલે ભૂપેન્દ્ર પટેલ ખેડૂતોને મળવા માટે ગયા હતા ત્યારે પણ ખેડૂતોએ બહુ બધી વાત કરી હતી. વિપક્ષના નેતાઓ સતત એવું કહી રહ્યા છે કે સર્વેની કોઈ જરૂરત નથી, તમે સર્વે કરવામાં ટાઈમ વેસ્ટ કરી રહ્યા છો, તમને ખબર જ છે કે કયા જિલ્લામાં ખેડૂતોને કેટલું નુકસાન થયું છે અને એમ એમને જે નુકસાન થયું છે તરત એમને એટલા પૈસા ખાતામાં નાખી દો, તમે એમનું જે દેવું છે એ માફ કરી દો. આ બધા જ સવાલો અને જવાબો વિપક્ષ આપી રહ્યા છે. એ બધાની વચ્ચે આ વિડીયો જે જોયા પછી એવું લાગે કે અધિકારી પોતાને શું સમજતા હોય છે એ આમાં દેખાય છે. કોઈ એક ખેડૂત, હું માનું છું સ્વાભાવિક રીતના એવું હોય કે ખેડૂત હવે વધારે આક્રોશિત છે અને બોલવાનો એમનો ટોન કે ભાષા જે હશે એ ખેડૂતનું ઉગ્ર હોઈ શકે છે, પણ એની પરિસ્થિતિ જોતા અધિકારી જે રીતના એની સાથે વર્તન કરે છે એના ઉપર બહુ બધા સવાલો છે. પહેલા અધિકારી અને ખેડૂત વચ્ચે જે વાતચીત થઈ છે તે સાંભળીએ.
એમ પણ નહીં કરું ખેડૂત સર્વે એટલે
તમે મને કહો છો કોર્ટ શેરિંગ કરો, એ બધું તમારે ફરજ ના આવે છે. તમારું કામ
એમ નહીં. કાલ ચેટલો સર્વે કરીને ગયા? કાલ તમે ચાર પાંચ વાગે આયા, કેટલો સર્વે કર્યો?
કોણે કહ્યું પાંચ વાગે આવ્યો?
હું બતાવ ચેટલો સર્વે થયો ખેરોલનો? ચાર પાંચ નામ બોલું ખેરોલનો. ચેટલો સર્વે થયો?
ખોટા છે તમે યાર. મારે છે ને, તમે મારી તમે જો દલીલ નથી કરવી, તમારે જે બાકી હોય નામ આપો.
દલીલ દલીલ ના ચમ પાડો તમે?
તમે ના જમતા.
દલીલની વાત નહીં, ના પાડો છો નહીં મારી વાત છે આગળ.
ના પાડે તમે એ બધું બોલવાનું આવે જ ના. મફતનો પગાર ને બેઠા બેઠા એ બધું તમારે બોલવાનું ના.
તો કોઈ બારે મહિને સર્વે કરો છો, ના તલનું આવ્યું ના બાજરીનું આવ્યું, કેટલા સર્વે કરી છે ખેરોલમાં આવી તમે? બાજરી ફેલ જી, તલ ફેલ જ્યાં, એક સર્વે તમે વીમો પાસ કે કરાય એમ કેવું છે? તમારે કરવાનું શું છે? ફરી ફરીને બધા રિપોર્ટ સરકારને આપવાની છે.
આ તો આપતા નથી કોઈ ખેડૂતો રિપોર્ટ.
હું આપતા નહીં તો તમે આ ખેડૂતમાં પૂછ્યું કે હું થયું છે ભાઈ, હું ચો વેદના છે, ચો વીત છે,
થઈ
તમે ના કેમ પારી એમ કઉ છું. તો એક પેલા સર્વે નહીં થાય એટલે
એટલે તમે બેઠા બેઠા પગાર એવું કેમ બોલે? તમને કોને સત્તા આપી? તો ભાઈ હું ના મારી જોડે ના નહીં સત્તા આવી યાર.
તમે ના આવો.
તમારી પેલી સત્તા,
તો તમારી જ સત્તા.
તમારી જોડે બોલવાની સત્તા હોય તો મારી જોડે ના હોય. હું કઈ આઝાદ નથી, તમે એકલા જ આઝાદ ખેડૂત છો.
ખેડૂત બધું કહીએ કે હોબળો હો બરોબર તમારે આજે ખેડૂતને બોલવાના ચાન્સ બારે મહિના નહીં હોતા એના ચાન્સ બોલવાના.
હું ખેરોલમાં ના આવ્યો હોય ને તમે બોલો ને તો હું આવી છે, પણ આવ્યો ને બોલે તો ના સાંભળે, ખોટું કોઈ ના સાંભળે.
આ ખેડૂતમાં સર્વે કેટલો કરે બતાવો.
ભાઈ જો, એ તમને મેં રિપોર્ટ કરી દીધો છે કેટલા કર્યા. તમારે રિપોર્ટ કરવો હોય તો આજે ને આજે આરટીઆઈ કરો, તમે અમૃતસર કચેરીમાં પહોંચી જજો અને તો આવેદન આપજો જલ્દી. હા, એ કરો. તમે મારી જોડે દલીલ ના કરો, કામ ના કરો. સરકારી કામમાં રૂકાવટ બનવું એ ગુનો છે.
નહીં તો રૂકાવટ બનતા અમે
આ રૂકાવટને કેટલો સર્વે કર્યો એવું કહો છો એટલે ભાઈ મારી વિરુદ્ધ ફરિયાદ કરવાની થાય, બીજું તો શું થાય? તમે મારા વિરુદ્ધ કરો.
તે ફરિયાદ કરી દો,
હા, તો હું તમારી વિરુદ્ધ નામ તો ફરિયાદ કરું આજે, બોલો હું કહું?
કરી દો.
આજે કરી દઉં છું, ચલો આજે બસ.
એ વ્યક્તિ મળી જાય તો તમારી જવાબદારી.
હા હા, એવું અત્યારે તમારા વિરુદ્ધ કે ભાઈ મારે કેરોલમાં હું સર્વે કરી શકવા સક્ષમ નથી, કેમ કે એક ખેડૂત મને બોલે છે ભાઈ બેઠા બેઠા સર્વે કરો, એટલે કેરોલમાં તમે બીજો ખેડૂત મૂકો કે બીજો માણસ મૂકો એવું કહી દઉં છું, બરોબર? તમે તમારી રીતે આયોજન કરી દેજો, બીજું તો હું.
આ એટલે સર્વે તો માને નહીં કરવું એ જ ને.
અરે પણ તમે બોલો છો એટલે કે નથી જ, તમે કેમ એવું ઊંધું ને બોલો? નથી કરવું એવું કેમ બોલ્યો? તમે મને બોલ્યા કે ભાઈ બેઠા બેઠા પગાર લો છો, એટલે તમે જ ભાઈ એવું કહેવાનું કોને કહ્યું?
હા, હેનો.
એક બાજુ ખેડૂતો પરેશાન છે, બીજી તરફ પક્ષના નેતાઓ એટલે સત્તા પક્ષના નેતાઓ બધા જ એક પછી એક ખેડૂતના ખેતરે જાય છે અને એમને સાંત્વના આપીને આવે છે. સીએમએ જાહેરાત કરી દીધી છે કે ત્વરિતમાં ત્વરિત સર્વે કરી અને જેટલા પૈસા ફાળવવાના હોય એ ફાળવી દેવામાં આવે. વિપક્ષ વિરોધ કરી રહી છે. વિપક્ષના બહુ જ બધા સવાલો ખેડૂતના મુદ્દે છે. આગળ જતા હવે ખેડૂતોનું શું થાય છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.